અંજારના સુપ્રસિદ્ધ જોગણીનાર માતાજીના મંદિર ખાતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભાદરવાના અમાસના દિવસે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગ્રામ્ય લોકો મોટી સંખ્યામાં પરિવાર સાથે આ લોકમેળાનો આનંદ માણવા પહોંચી ગયા. હવે જોઈએ અંજારથી પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. દરિયા કિનારે આવેલ અંજાર તાલુકાના સંઘડ ગામ ખાતે આવેલ ચોસઠ જોગણી જોગણી માતાજીના મંદિરે દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવાના અમાસ નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત રાત્રિએ સંતવાણીનું પણ આ મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતના જાણીતા ભજનીક કલાકારોએ સંતવાણીની રમઝટ બોલાવી હજારો લોકોને વાહવાના અધિકાર બનાવ્યા હતા. મંદિરની આજુબાજુમાં વિશાળ જગ્યામાં હજારો વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું છે. જોગણીનાર માતાજીના દર્શન કરવા આવતા લાખો દર્શનાર્થીઓ દર્શન કરી માના ચરણોમાં માથું ટેકવી આનંદની લાગણી અનુભવે છે. મેળાના આયોજનને સફળ બનાવવા માટે પૂજારી દીપકગીરી, શાંતિગીરી ગોસ્વામી તેમજ આજુબાજુના સંઘડ, નગા, વીરાવલાડિયા, માથક સહિતના આગેવાનો અને ગ્રામ્યજનો ખૂબ ખૂબ સહયોગ આપી રહ્યા છે અને મેળો ખૂબ જ સફળ રહેવા પામ્યો હતો.
આજના મેળા, ભવ્ય મેળાના અનુલક્ષીને બે શબ્દો.
આજના આ જોગણીનારના મેળા પ્રસંગે આજથી આ તો પરંપરાગત મોટો મેળો તો ચાલુ જ રહે જ છે એમ, પણ વર્ષો પહેલાં આ મેળામાં જે ભજનની પ્રથા થઈ એ ઓગણીસો ઇઠ્ઠોતેરમાં નાણ સ્વામીના ભજન પહેલાં વહેલાં ચાલુ કીધા અને મેળાનો મહિમા તો હતો જ, કેમ કે આ ભાતીગળ મેળો છે, ગામડાનો મેળો છે અને ગામડામાં બધા પોતાનો ડ્રેસ પહેરીને આવે અને વધારે વધારે અહીંયા માણસો ભેગા થાય, એકબીજા સંબંધી એકબીજાને ભેગા થાય, જેનાથી એની ઓળખાણ થાય અને એને હિસાબે આ મેળાનો ઉત્સવ વધારે રહે છે. અને જ્યારથી આ ભજન ઓગણીસો ઇઠ્ઠોતેરથી ચાલુ થયા ત્યારથી કરીને આજથી સુધી ભજનનો પ્રોગ્રામ ચાલુ જ રહેશે અને રાતના પણ માણસો બહોળી સંખ્યામાં અહીંયા હાજરી આપે છે અને ખૂબ મોજ માણે છે જોગણીનારના મેળામાં. અને પૂજારી વ્રત સંઘડ ગામનો બહુ આમાં મોટામાં મોટો ભાગ છે, કેમ કે એની પંચાયતમાં આવે અને અમે માતાજીને બહુ સારી રીતે માને. જ્યારે આ પ્રોગ્રામ ચાલુ થયો ત્યારે પણ પ્રોગ્રામ ચાલુ કરવામાં સંઘડ ગામના જુવાન છોકરાઓ ગમે બાયું બાયું બધાનો બહુ સહકાર હતો અને એના સહકારથી જ આ બધું આગળ વધ્યું છે અને બહુ સહકાર મળે. અને આજની તારીખમાં પણ એના સહકારથી જે હાલે છે ને એનો સહકાર માતાજીને પ્રતાપે બહુ મળી રહે છે. અને મેળાને તો બધા આજુબાજુના ગામડાઓના આ તે માણસો થાય. અહીંયા કણે અત્યારે એવી પ્રવૃત્તિ હાલે છે કે ભોજનાલય છે, ભોજનાલયમાં રોજ ત્રણસો ચારસો માણસ જમે છે અને રવિવારના ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર માણસ જમે છે.
ભોજનાલય છે એકસો, અહીંયા પાંજરા પર છે ગૌશાળા, ગૌશાળામાં એકસો દસ ગાયું છે. એનું દૂધ જે પણ કાંઈ થાય એ દૂધ બધું ભોજનાલયમાં વપરાય, એની છાશ થાય, એનું ઘી ઉતરે, માખણ ઉતરે, એ બધું અહીંયા જ ગૌશાળામાં જ વપરાય. અને ગૌશાળા માટે આજુબાજુના ગામડાઓના બધાય ફાળો આપે, ચરો આપે, પૈસા આપે, એને બધાયના સહકારથી એકદમ અત્યારે સારું હાલે છે. અત્યારે આજે જોગણી માતાનો વિસ્તાર છે એ સત્તર એકરમાં છે. એ સત્તર એકરમાં જે વિસ્તાર છે એ ગામના સહકારથી બહુ વિકસાવેલો છે અને બહુ જાળી છે, અત્યારે સારું છે અને બહુ જ વ્યવસાય સારી રીતે હાલે છે. અને રોજ માણસો દર્શન અર્થે ઘણા આવે છે. રવિવારના તો પિકનિક જેવું થઈ જાય, ગાંધીધામ, આદિપુર, આ તે મેળા જેવું થઈ જાય અહીંયા કણે. જેમ કે આ ભાદરવાની અમાસનો મેળો એમ રવિવારના તો ચાલુ જ રહે છે મેળો. એટલે બહુ સારી રીતે આ બધું માતાજીને પ્રતાપે હાલે છે, એકદમ સારું. જય માતાજી, જય.
શંભુભાઈ, ખાસ કરીને કોઈ પણ સ્થાનિક મંદિર હોય તો તેના વિકાસનો ફાળો સ્થાનિક લોકો પર આધાર રાખતો હોય. શું કહેશો તમે, જે રીતે જોગણીયાર મંદિરનો જે વિકાસ થયો છે એમાં સ્થાનિક લોકોનો ફાળો મહત્ત્વનો છે, તમે શું કહેશો આ બાબતમાં?
હર હંમેશ કોઈ પણ યાત્રીધામ હોય તો સમય અનુકૂળતાએ જેનો સમય હોય એ એક સમય એવો હતો રાજાશાહીનો, એ સમયે પણ માતાજીનું મંદિર અને ભવ્ય જાગીર બનેલી હતી. તે પછી નવી પેઢી આવી, એમાં જ્યારે વિકાસની વાત આવી તો બાહ્ય વિકાસ થયો, બાગ બગીચા અને પ્રકૃતિ કેમ વધારામાં વધારે ખીલે, વધારામાં વધારે વૃક્ષો કેમ રહે અને સફાઈ કેમ રહે, એ આ ટ્રસ્ટનો ઉદ્દેશ છે. અને હંમેશા કોઈ પણ ગામ સુખી હોય તો એ ટીંબામાં શક્તિના આધારે જ સુખી હોય અને સ્વાભાવિક રીતે ગામની પણ આસ્થા શક્તિ સાથે જોડાયેલી હોય. એ પૂજારી પરિવાર હોય કે ગ્રામજનો હોય કે તમામ ટ્રસ્ટશ્રીઓ હોય, તો એક જ લક્ષ્ય હોય છે કે આવતાર યાત્રીઓની કેમ વ્યવસ્થા વધારામાં વધારે આપણે જાળવી શકીએ.
ખુરશીઓ ખુરશીઓ ખપે અહીંયા.
અને માતાજીનો જે મહિમા છે, જે પ્રકારનો આજે કચ્છ આખામાં આપણે જોઈ રહ્યા છીએ કે કચ્છ આખામાંથી લોકો અહીંયા પધાર્યા છે અને જે પ્રકારે ગુજરાત સરકાર અને ગુજરાત ગૃહ ખાતું જે વ્યવસ્થા અને પ્રોટેક્શન જોઈ રહી છે, આમ તો આ મેળામાં ક્યારે પણ કોઈ પણ અઘટિત ઘટના ઘટી નથી. માતાજીની ખૂબ કૃપા છે અને ક્યારે પણ માતાજીના આશીર્વાદથી આ અહીંયા કાંઈ કોઈ ખોટું ઘટનાઓ ઘટતી નથી અને માતાજીના આશીર્વાદથી લોકો ખૂબ આવે છે અને પ્રેમથી દર્શન કરી અને મેળાનો આનંદ લઈ અને બધાય પરત ફરતા હોય છે. આ પ્રકારની જે વ્યવસ્થા છે એ બધા જ સાથે મળીને જોતા હોય છે.
અને હંમેશા આ મેળો વધારામાં વધારે કેમ વિકસિત બને એના માટેનું પણ આયોજન થતું હોય છે. આ અમારા વડીલો અને પૂર્વજોની મહેનત છે, એના કારણે આ મેળો અત્યારે ખૂબ ફૂલ્યો ફાલ્યો છે અને બધા જ લોકો સ્વાભાવિક રીતે આ ભાગદોડની જિંદગીમાં આધ્યાત્મિક વિષય ભૂલાઈ જતો હોય છે અને આવા દર્શને આવવાથી લોકો આધ્યાત્મિક સાથે અને પોતાના જીવનની શાંતિ મેળવતા હોય છે.
એટલે.
માના દર્શન કરીને આ પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.